સુરતના જહાંગીરપુરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની વિદેશી દારૂના સ્ટેન્ડ પર સફળ રેડ સુરતના જહાંગીરપુરામાં આવેલ વઘાળા કેનાલ પાસે ગૌરવપથ રોડ પર રિઝલી સ્ટેટ બુટલે ગઢ જોની રાઠોડના વિદેશી દારૂના સ્ટેન્ડ પર કરી હતી સ્ટેટ સેલ સેલે રેડ સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચંદ્રકાંત હેચમનાલા સાહેબની આગેવાનીમાં વિદેશી દારૂના સ્ટેન્ડ પર રેડ કરતા ઘટના સ્થળથી આરોપીઓ સુજલ કિશોરભાઈ રાઠોડ રહેઠાણ જહાંગીરપુરા સુરત શહેર દારૂ વેચનાર સાગર જોગીન્દ્ર પ્રધાન રહેઠાણ ચારસો એકત્રીસ અટલનગર સુરત શહેર દારૂ વેચનાર સાચિદ સલીમ શેખ રહેઠાણ હોળી બંગલા જિલ્લો સુરત શહેરને પકડી પાડી આરોપીઓ ચોની જમ્મુભાઈ રાઠોડ રહેઠાણ સલાનગર હળપતિ કોલોની રાંદે સુરત શહેર જાંબુ રોપ્રોહી દારૂ સપ્લાયર નામ અને સરનામું ઉપલબ્ધ નથી કરીને ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે સાથે પ્રોહિબિશનના સ્ટેન્ડ પર રેડકારી વિદેશી દારૂની એકસો ચોવીસ બોટલ જેની કિંમત એકતાલીસ હજાર ચારસો સાથે ત્રણ મોબાઈલ ફોન જેની કિંમત બાવીસ હજાર પાંચસો સાથે રોકડ રકમ નવ હજાર પાંચસો ત્રીસ સાથે મારુતિ ઓમની વાહન જેની કિંમત ચાર લાખ અને બેટરી સાથે લાઇટ જેની કિંમત હજાર સાથે કુલ ચાર લાખ તોતેર હજાર ચારસો ત્રીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી ક્વોલિટી કેસ જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવે છે તમે જોઈ રહ્યા છો સત્યને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યૂઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલની સાથે